Amreli માં સાવરકુંડલાના સિમરણ ગામના શિક્ષકે ચીમકી આપી છે. સિમરણ પ્રાથમિક શાળાના શિક્ષક ઇન્દ્રકુમાર કાનપરિયાએ BLOની કામગીરીથી ત્રસ્ત થઈને કામગીરીમાંથી મુક્ત કરવા અથવા રાજીનામું આપવાની લેખિતમાં ચીમકી આપી છે. વહેલી સવારે ચાર વાગ્યાથી રાત્રિના એક વાગ્યા સુધી કામનું ભારણ હોવાથી તેઓ અપસેટ થઈ ગયા છે. જબરજસ્તીથી ઓર્ડર કરેલ હોવાથી શિક્ષક ઇન્દ્રકુમાર કાનપરિયાએ કંટાળીને રાજીનામું આપવાની ચીમકી આપી છે. BLOની કામગીરીથી આત્મહત્યાની ઘટનાઓ ઘટી રહી છે. જો મારા જીવ પર જોખમ ઊભું થશે તો એની જવાબદારી સક્ષમ અધિકારીની રહેશે, તેવું તેમણે સાવરકુંડલા પ્રાંત કલેક્ટર અને મામલતદારને લેખિતમાં ચીમકી આપી હતી.
ઇન્દ્રકુમાર ભનુભાઈ કાનપરિયા, આસિસ્ટન્ટ શિક્ષક, સિમરણ પ્રાથમિક શાળા. મેં પંદર વર્ષથી વધારે સમય BLOની કામગીરી કરેલી છે. હાલમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે. સવારના ચાર વાગ્યાથી રાતના બે ત્રણ વાગ્યા સુધી આ કામગીરી દરેક શિક્ષકો અત્યારે કરી રહ્યા છે. અતિ ભારણ અને મતદારોની અસહકારને લીધે હવે આ કામનું ભારણ લાગવા લાગ્યું છે. મારે બદલે આંગણવાડીવાળા વર્કરના ઓર્ડર આ કામગીરીમાં થયેલા, પણ બે મહિનામાં એના ઓર્ડર રદ કરી ફરીવાર મારો ઓર્ડર કરેલ, જે નિયમ વિરુદ્ધ હોય. આજે મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને મેં અરજી આપેલી છે. કેમ કે અત્યારે આ કામગીરી એટલી પૂરજોશમાં ચાલે છે કે જે ગુરુજનો પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાયાનું શિક્ષણ લીધું છે, આપણા ભૂપેન્દ્ર પટેલે પાયાનું શિક્ષણ લીધું છે, મોટા મોટા નેતાઓ, કવિઓ, મહાનુભાવોએ શિક્ષણ લીધું છે. એ ગુરુજનોની હાલત અત્યારે દર દર ભટકા જેવી થઈ ગઈ છે. ઘેરે ઘેરે ફોર્મ ઉઘરાવવા જાય ત્યારે મતદારો પાસે ફોર્મ હોતા નથી. ફોર્મ હોય તો ફોટો ગોતવા જાય, આધાર કાર્ડ ગોતવા જાય, તો એના ઘરના સભ્યોના કાર્ડ ગોતવા જાય. એક એક ઘેરે એક એક ફોર્મ ભરતા એક એક કલાક જેવો સમય લાગે. તો આ કામગીરીમાં શિક્ષકો અત્યારે પંદરથી અઢાર કલાક ડેઈલી કામ કરે છે. આખું gujaratનું શિક્ષણ અત્યારે ત્રાહિમામ થઈ ગયું છે. વર્ગખંડો બાળકો વિહોણા થઈ ગયા છે, શિક્ષકો વિહોણા થઈ ગયા છે અને આ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ખરેખર જે પાયાનું ઘડતર કરવાનું થાય એ સમયમાં જ જો અત્યારે બે મહિના સુધી આ બાળકો શિક્ષણ નહીં મેળવે, કોઈ પણ પાક આપણે વાવવી અને અઠવાડિયું પાણી ન મળે, પંદર દી પાણી ન મળે, જેમ પાક પાક સુકાઈ જાય એમ આ જે બાળકોનું છે, જે આ રીતનું જે શિક્ષણ છે એ ખૂબ નબળું પડી જશે.
અતિ આ આ કામગીરી બાર કેડરને સોંપવાની હોય છે, પણ એમાંથી નેવું ટકા કામગીરી આ શિક્ષકોને સોંપવામાં આવે છે. કેમ કે શિક્ષક બિચારો છે, બાપડો છે, એ ના પાડી શકતો નથી, એની ઉપર પ્રેશર આવે તો એ સહન કરી લે છે. પણ અત્યારનું જે આ પ્રેશર છે એ એની સહન શક્તિનું બહારનું છે. આ જો પ્રેશર કુકરની જેમ ફાટશે તો મોટો વિસ્ફોટ કરશે. દરેક શિક્ષકને આજે તમે પૂછો તો એનું ખાવાનું હરામ થઈ ગયું છે, એની ઊંઘ હરામ થઈ ગઈ છે. રાતે જ્યાં ફોર્મ ભરવા બેસે ત્યાં નેટ ન ચાલતું હોય, એપમાં પ્રોબ્લેમ આવે. આવી રીતે gujarat રાજ્યમાં આ બાળકો કેવી રીતે ભણશે? મેં આજે મારું રાજીનામું પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે કે મને જો આ કામગીરીમાંથી આપ મુક્ત ન કરી શકતા હો તો હું હવે નોકરી કરવા માગતો નથી અને મારી સર્વિસમાંથી હું સ્વૈચ્છિક રાજીનામું આપવા માગું છું. પણ પ્રાંત અધિકારીએ અને મામલતદાર સાહેબે કીધું છે કે તમારી વ્યવસ્થા થઈ જશે, કેમ કે મારી ઉપર ઉંમર છપ્પન વર્ષની છે, મેં પંદર વર્ષ કામ કરેલ છે, એટલે મારે બદલે હવે અન્ય વ્યવસ્થા એ કરી દેશે એવી એણે આશ્વાસન આપેલું છે.